તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ સોમવારે સાંજે દિલ્હીમાં સોનિયા ગાંધી સાથે મુલાકાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે તેલંગાણા કોંગ્રેસ યુનિટે તેમને રાજ્યમાંથી ચૂંટણી લડવા વિનંતી કરતો ઠરાવ પસાર કર્યો છે. મુખ્યમંત્રી રેડ્ડીએ તેમણે એમ પણ કહ્યું કે રાજ્ય સરકારે જાતિ ગણતરી કરવાનો નિર્ણય લીધો છે અને તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષા સોનિયા ગાંધીને રાજ્યમાંથી આગામી લોકસભા ચૂંટણી લડવા વિનંતી કરી છે. મુખ્યમંત્રી રેડ્ડીએ સોમવારે સાંજે દિલ્હીમાં સોનિયા ગાંધી સાથે મુલાકાત કરી હતી અને જણાવ્યું હતું કે તેલંગાણા કોંગ્રેસ યુનિટ તેમને રાજ્યમાંથી ચૂંટણી લડાવવા વિનંતી કરતો એક ઠરાવ પસાર કર્યો છે. અહીં એક સત્તાવાર પ્રેસ રિલીઝમાં તેમને ટાંકીને કહેવામાં આવ્યું છે કે રાજ્યમાંથી ચૂંટણી લડવાની વિનંતી એટલા માટે કરવામાં આવી રહી છે કારણ કે લોકો તેમને માની જેમ જુએ છે. વાસ્તવમાં સોનિયા ગાંધીએ તેલંગાણાને રાજ્યનો દરજ્જો આપ્યો હતો. તેમાં ઉમેર્યું હતું કે સોનિયા ગાંધીએ જવાબ આપતા કહ્યું કે યોગ્ય સમયે નિર્ણય લેવામાં આવશે. સમાચાર અનુસાર રેવંત રેડ્ડી સાથે નાયબ મુખ્યમંત્રી મલ્લુ ભાટી વિક્રમાર્કા અને રાજ્યના મહેસૂલ મંત્રી પોંગુલેટી શ્રીનિવાસ રેડ્ડી પણ હતા. તેમણે સોનિયા ગાંધીને તેમની સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલા ચૂંટણી વચનોની જાણકારી આપી હતી. રાજ્ય કોંગ્રેસના એકમના વડાએ કહ્યું હતું કે કોંગ્રેસની 6 ચૂંટણી ગેરંટી પૈકી રાજ્ય સંચાલિત આરટીસી બસોમાં મહિલાઓ માટે મફત મુસાફરી અને ગરીબો માટે 10 લાખ રૂપિયાની આરોગ્ય યોજના પહેલેથી જ અમલમાં છે.